રામનવમીની ઉજવણી કરવા માટે સૌરાષ્ટ્રવાસીઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. રાજકોટ શહેર રામભક્તિના રંગમાં રંગાયું છે, ત્યારે રાજકોટમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી છે. નાણાવટી ચોક ખાતે ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે. રૈયા સર્કલ પર ભાજપ દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા, બાઇક રેલી, મહાઆરતી, પ્રસાદ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શોભાયાત્રામાં સાધુ સંતો, મહંતો અને ભક્તો જોડાયા હતા. રામનવમી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અયોધ્યામાં શ્રી રામલલાની મૂર્તિની આબેહૂબ શોભાયાત્રા જોવા મળી હતી. લોકસભાના ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા રામલલાના દર્શન કર્યા હતા.
સૌથી પ્રથમ તો આપના માધ્યમથી રાજકોટના શહેરીજનોને રામનવમીની શુભેચ્છા પાઠવું છું. આજે વિશ્વ હિન્દુ પરિષદ અને રાધેશ્યામ ગૌશાળાના સંયુક્ત ઉપક્રમે રામનવમીની ભવ્ય શોભાયાત્રા રાજકોટના રાજમાર્ગો ઉપર ફરે છે. શહેર ભારતીય જનતા પાર્ટી વતી આ શોભાયાત્રાનું અદકેરું સ્વાગત કરવામાં આવે છે. 550 વર્ષ પહેલા, અત્યારે જ હમણાં થોડા સમય પહેલા, એટલે કે 22 જાન્યુઆરીના રોજ અયોધ્યાની અંદર રામલલાની મૂર્તિનું પ્રતિષ્ઠાન થયું, ત્યારથી લોકોના મનમાં એક અનેરો આનંદ અને ઉત્સાહની લહેર છે અને ત્યાર પછીની આ પહેલી રામનવમી છે, એટલે તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
રામનવમીની શોભાયાત્રા આયોજિત રાધેશ્યામ ગૌશાળા અને વિશ્વ હિન્દુ પરિષદ આ બંને જોડી અને રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આ શોભાયાત્રા કાઢી છે. રાજકોટના સર્વે જ્ઞાતિ સમાજ, હિન્દુ ઓર મુસલમાન બધાએ મળી અને આ શોભાયાત્રાનું આયોજન કર્યું છે અને આખા રાજકોટમાં આ શોભાયાત્રા પડશે. જય જય શ્રી રામ.
રાજકોટ સહિત સમગ્ર દેશમાં છે તે આજે રામનવમીની છે તે ભવ્યતાથી ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે છે તે રાજકોટમાં છે તે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છે તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અયોધ્યામાં રામ મંદિરમાં જે મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી છે તે મૂર્તિની આબેહૂબ પ્રતિમા છે તે છે તે હાલ છે તે રાજકોટના દરેક વિસ્તારોમાં છે તે શોભાયાત્રા સ્વરૂપે છે તે જવાની છે. અને જો વાત કરવામાં આવે તો હાલ છે તે રાજકોટ છે તે રામમય બન્યું હોય તેવું લાગી રહ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છે તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે છે તે હાલ રૈયા સર્કલ પર છે તે રામ ભક્તોનો છે તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને વાત કરવામાં આવે તો જે રામ ભક્તો છે માં છે તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અયોધ્યામાં જે પ્રતિમાની પ્રતિષ્ઠા કરવામાં આવી તે જ તે મૂર્તિ છે, આબેહૂબ મૂર્તિ છે તે છે તે અહીંયા જોવા મળી રહી છે. મોટા પ્રમાણમાં છે તે હાલ અલગ અલગ કર્તવ્યો પણ છે તે બતાવવામાં આવી રહ્યા છે. એટલે કે રાજકોટ શહેરમાં છે તે મોટા પ્રમાણમાં છે તે હાલ રામમય છે તે માહોલ જોવા મળી રહ્યો છે. સમગ્ર દેશમાં છે તે રામ જન્મભૂમિ, રામના અવતરણને છે તે વધારવા માટે છે તે લોકોમાં છે તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.